પપ્પા પપ્પા, હું રમવા જાઉં.
અલા 19 વર્ષનો ઘોડો થયો હવે તો આ નેના નેના છોકરા બધું નારા પાય.
હું તો જઈશ, તમારે જે કહેવું એ કહો. હે.
જા તાર બાબા.
કાના, તાર નામ કાના? હા, તો તાર જોડે બાંસુરી તો હા નહીં.
હમ?
હા, એ તો હા નહીં.
તુરુરુરુ, આ તો મારે વાંસળી શીખવી છે. પપ્પા પપ્પા.
હા.
મારે તો વાંસળી શીખવી છે.
અલા વાંસળી બાંસળી શું હોય કરે કરે કરાયા?
મારે તો વાંસળી શીખવી છે.
અલા વાંસળી શું કરવી તારા? તું ઓછો કો કાઢો અસર કરો તું.
ના, મારે હા, શીખવી છે.
લે કોમ કર, હું તને 100 રૂપિયા આલું, તું જઈને પીછા ખાઈ જાય લે.
ના. મારે શીખવી છે વાંસળી.
અલા 100 રૂપિયા ફાડી નાખે તે.
શીખવી છે.
અલા તું તો જબરો માણસ છે યાર.
મારે વાંસળી શીખવી છે.
હારું યાર, વાંસળી કર. એ બેસ માર છોકરા બીજો. અલા તને તે હોની નોટ કેમ ફાડી નાખી?
મારે વાંસળી શીખવી છે.
આ તો તારે વાંસળી શીખવાડી ભાઈ, સમજો ને? તારે વાંસળી શીખવી ને, હું વાંસળી તને મસ્ત શીખવાડું. એક કામ કરું, બરોબર? મારે પેલા ભગાભી વાંસળી વાળા અને પેલો રાજુ ભાઈ છે ને, રાજુ, પેલા ઝપકાઈ ગયા રાજુ વાંસળી વાળો, એને બેને બોલાવું, બરોબર? એ મસ્ત વાંસળી શીખવાડે, બરોબર? બરોબર એ શીખીશ ને? આ ખુરશી મેં શીખવાનું.
વાંસળી.
આ વાંસળી આ હો. જો છોકરો મારો એકલો એક છે અને ભગવાન આલ્યો, લેટ આલ્યો છોકરો, પણ હવે એની જીતો હું પૂરી ના કરું તો કોણ પૂરી કરે યાર? જા તારી બાપા જા.
એ મમ્મી મમ્મી, મને વાંસળી શીખવાડે.
કોણ શીખવાડે?
બોલાયા પપ્પા.
હારું, મારો છોકરો ખુશ છે ને?
હા.
બસ તાન જા.
એ પડ્યો પડ્યો. રાજુ, ચલો છોટુ દાદા. રાજુભાઈ, ઓમ નમઃ શિવાય. કોઈ બી છોકરાને આપણે વાંસળી કે કોઈ બી તબલા શીખવાડવા જઈએ ને તો આ મંત્ર બોલી દેવાનો. હો છોકરું, ચલો ચલો, હા, ચલો. મગજ છે?
હું તો થાકી ગયો.
તો હું શું કરું? હમ?
મારાથી હેડાવતું નથી હવે.
તો તને તેડી લઉં, તું એવું કેવા માંગે?
હા.
દરેક જગ્યાએ જઈએ તારા નાટક.
ચલો, ઘર આવી ગયું. રાજુભાઈ, આશીર્વાદ લો, આશીર્વાદ. કોઈ બી જગ્યાએ જઈએ તો ઘરનો આશીર્વાદ લઈ લેવાનો આપણે, હા ને? ચલો, હવે આપણે બાળકને વાંસળી શીખવાડવા આવ્યા છીએ અહીંયા, સમજી ગયા? ચલો, કોણ તમારો છોકરો?
એનો અંદર 19 વર્ષનો છોકરો મારો.
19 વર્ષનો?
હા હા, એને વાંસળી વાંસળી લાયા છો તમે?
એવું? એને શીખવાડવાની? હા, છે છે.
અચ્છા અચ્છા.
એક કામ કરો, વાંસળી કેટલા પૈસા થાય તમારા?
હા, મારી વાંસળીના તો કોઈ પૈસા જ નથી, અનંત છે. કેમ કે આ તો એક કલાકાર અને કલાકારી છે.
આ કલાકારી ભાઈ તમે પેલા છોકરાને વાંસળી શીખવાડો.
હા, રાજુભાઈ,
રાજુભાઈ તમે જાઓ, તમારા સાહેબને આવડે ને વાંસળી વગાડતા?
હા હા, આવડે જ છે ને.
જોરદાર વગાડે?
જોરદાર.
હા તો વગાડો તો જાઓ ભાઈ, છોકરા શીખવાડો વાંસળી, જાઓ.
રાજુભાઈ ચલીશું, બાળકને શીખવાડી દઈશું વાંસળી, હા, કે કઈ રીતે પકડવાની છે બધી પ્રોસેસ.
હા, ચાલીશું સાહેબ, શીખડાવી દઈશું
ચલો,
બધું.
પેલા સારે ગમમાં પતે શીખવાડશો, બધા સુર બધા શીખવાડજો.
બાળક શાંત, બાળક શાંત, શાંત.
જાઓ સાહેબ જાઓ, પેલા છોકરાને વાંસળી શીખવાડો.
હારું.
સાહેબ, બાળક ક્યાં છે તમારું?
અરે બાળક એ રહ્યું પલંગમાં બેઠું હશે જો.
આ બાળક ને
રાજુભાઈ, આ તો છોકરું ગોડું.
હા થોડું જ છે ને.
એ ઘોડો ઘોડો પૈસા ના, મારો કાનો છે, તું વાળી શીખવાડે ના.
કસ શેગડાને વાંસળી શીખવાડવાની.
હા
એ શેગડો, શેગડો, બસ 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 બેટા બસ. વાંસળી શીખવા નહીં, વાંસળી એના માટે કશો વાંધો નહીં.
હા, જો એ છોકરાને વાંસળી શીખવાડવાની છે. હું એક કામ કર, હું અહીંયા બેસી જાઉં, બરોબર?
બસ,
હા,
ચલો, સીધા બેસી જાઓ, સીધા બેસી જાઓ. શીખવાડી દઈશું બાળકને.
હા, શીખડાવી દઈશું. હા
આવો રાજુભાઈ, બેસી. બસ, આમાંથી રાજુભાઈ વાંસળી નીકાળો.
હા સર. બરે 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 બરે. અરે છોડ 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 છોડ.
અરે,
બરે
આપણે એને શીખવાડવાનું છે, એનું થોડું મગજ નાજુક છે.
સાહેબ, પણ આ ખેંચે છે. આપણે એને શીખડાવવા તો આયા છીએ.
વાંસળી નીકાળો, વાંસળી નીકાળો.
સાહેબ, ક્યાં કયા થેલામાં મૂકી છે તમે?
બેગના ત્રીજા નંબરની ચેનમાં છે વાંસળી. રાજુભાઈ, નીકાળો તો જરાક.
સાહેબ, તમે જ કાઢી લો ને, હવે મને દેખાશે નહીં.
હા, વાંધો નથી, કશો વાંધો નથી.
સીધા બેસ તું. સાહેબ, આ તો બહુ મગજનો પેલો છે.
જય હો સરસ્વતી, સરસ્વતી, સરસ્વતી. ઓમ સરસ્વતય નમઃ, ઓમ સરસ્વતય નમઃ, ઓમ સરસ્વતય નમઃ, ઓમ સરસ્વતય નમઃ. ચારે ખૂણાના આપણે દેવી દેવતાને પહેલા યાદ કરીશું બેટા. હાથ જોડીને પ્રાર્થના કરો, હાથ જોડી લો. ઇતની શક્તિ હમે દે ન દાતા. ઓમ નમઃ શિવાય. ચલો શરૂ કરીએ આપણે. શરૂ કરીશું આપણે રાજુભાઈ. હવે આપણા સ્ટુડન્ટને આપણે શીખવાડી દઈશું કે બેટા વાંસળી કેવી રીતે પકડવી.
अच्छा, हमको सिखा रिया है।
સમજો, પહેલા આપણે વાંસળી પકડવી કેવી રીતે.
મારે વગાડવું છે.
રાજુ, શું કરીશું આનું? આટલા બધા વિદ્યાર્થીઓને મેં વાંસળી શીખવાડી છે, તબલા શીખવાડ્યા છે, પણ આવો વિદ્યાર્થી મેં ક્યાં નથી જોયો.
સાહેબ, પણ શીખડાવવું તો પડશે જ ને આપણે.
શીખવાડવું પડશે.
આપણે શીખડાવવા આયા છે.
આપણે પૈસા લીધા છે તો પછી એને કંઈક આપવું તો પડશે ને જ્ઞાન.
હા, સીધા બેસ.
ટટાર, વિશ્રામ, સાવધાન, વિશ્રામ. રાજુભાઈ તમે પણ કરો. સાવધાન, વિશ્રામ, સાવધાન. સાવધાનની સ્થિતિમાં બેસવાનું. વાલીગણ થોડા સાઈડમાં જતા રહેશો, મને થોડું
એકાંત, એકાંત.
ફાવતું નથી.
તો એકાંતમાં શીખવાડીશ.
એકાંતમાં હું બાળકને શીખવાડીશ.
ચલો ચલો, આપણે આમથી હેડ, આપણે બહાર જઈએ. એ કલા બરોબર શીખજો વાંસળી. હા, એટલે સાહેબ
નમસ્કાર.
વ્યવસ્થિત શીખવાડજો.
શીખવાડજો તો.
નમસ્કાર મેડમ. વાંસળીના 7 સુર હોય છે. વાંસળીના કેટલા સુર હોય છે?
હા,
7 સુર હોય છે રાજુભાઈ. વાંસળીના કુલ 7 સુર જોવા મળે છે. સા રે ગ મ પ ધ ની સા. કેટલા સુર થયા? સા રે ગ મ પ ધ ની સા. સા રે ગ મ પ ધ ની સા. સા રે ગ મ પ ધ ની સા. સા રે ગ મ પ ધ ની સા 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 ની ધ સા ની ધ. તગડદુમ તગડદુમ તગડદુમ. આપણે નાટક નથી કરવાનું, આપણે વાંસળી શીખવાડવાની છે બાળકને. એક કામ કરીએ, તને કયા હીરોનું કયું જે ગાયન તમને ગમતું હોય એ કે.
વિક્રમ.
વિક્રમ, વિક્રમ ઠાકોર ગુજરાતનું હૃદય છે તો હૃદય. વિક્રમનું એકવાર પિયુને મળવા આવજે. ખૂબ સરસ એને ગાયું છે. આપણે એને સુર લઈ લઈએ.
વગાડો વગાડો.
એકવાર પિયુને મળવા આવજે. સરસ, ચલો.
વાહ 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 વાહ. હા, ખુશ થઈ ગયા હો.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
સરસ.
હવે આપણે આજે મેં ફ્લૂટ વગાડી છે, એને આપણે હવે રાગ સાથે વગાડીશું.
હજુ એક ગાયન, હજુ એક ગાયન.
હજુ એક ગાયન બોલ, તારે કયું ગાયન સાંભળવું છે?
પ્રેમીનો રોગ લાગ્યો.
પ્રેમીનો રોગ, વિક્રમ ઠાકોરનું. ફરી એકવાર વિક્રમ ઠાકોર, સરસ મજાનું ગીત છે. એમનું જે ફિલ્મ આવી હતી અવતાર ધરીને આવું છું, બહુ ખોટું કર્યું એમની પ્રેમિકાએ તેમની સાથે કે એમની છરી ભોકી દીધી દિલમાં.
કબ?
એ તો ફિલ્મમાં ભોકી છે, પિક્ચરમાં બહુ ખોટું કર્યું, પણ કશો વાંધો નહીં. ફિલ્મ ખૂબ મજાની હતી. પિક્ચરનું નામ તો અવતાર ધરીને આવું છું. એનું એક ગાયન છે સુપ્રસિદ્ધ, પ્રેમનો રોગ મને લાગ્યો. શું? પ્રેમનો રોગ મને લાગ્યો. ખરેખર મજા આવી છે. આપણે એક લઈ લઈએ એનો, પ્રેમનો રોગ મને લાગ્યો, સિંગર વિક્રમ ઠાકોર.
પેલા આવા બધા હિન્દી ગાયન તો ગુજરાતી ગાયન વગાડે, એના કરતા મારા ગુજરાતનો દોહો ગાવું. અલા હોભા, હું મારા ગામનો, મારા શહેરનો, મારા ગુજરાતનો દોહો ગાઈને તમે સંભળાવું.
હા કાકા, અમે પણ ગુજરાતના છીએ, કશો વાંધો નહીં, પણ અમે કોઈ બી કલાકારનું અપમાન કરવા નથી માંગતા, એટલે તમે પણ તમારી કલાકારી બતાવો અને ગઈ નાખો દોહો.
ચાલુ કરું તારે.
ચલો વાંધો નહીં.
એ નહીં રાગ નહીં રાગણી કે નહીં તાળ નહીં કે એ ચરણ ચરણ વિધે ચીતરા દુહો અમારા દેશનો રે જીરે, દુહો અમારા દેશનો. જો આના દુહો કહેવાય.
સરસ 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 સરસ, બસ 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 બસ, ઉભા રહો, ઉભા રહો.
આઈ મજા ને? બસ હવે કાના બેસી જા. રાજુભાઈ મજા આવી તને?
મજા આવી.
હા,
હવે હું એક ગાયન ગાઈ નાખું, ગાઈ નાખું,
ગઈ નાખ તારા. હા, ગઈ નાખું,
વિક્રમ ઠાકોરનું એક ગાઈ નાખું.
હા હા.
ગઈ નાખ.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તારા સથવારે,
ઓ
તારા સથવારે ગાયા મેં તો ગીત.
સતવા વાહ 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 સાહેબ, વાહ વાહ સાહેબ, આજે તબિયત ખુશ કરી નાખી તમે મને. કાના, મજા આવી ગઈ ને બેટા? કાના, હજી મોહણી શીખવી છે?
એક ગીત, એક ગીત પપ્પા, એક ગીત.
અલા ગીત મેલ ગયા. આ ગીત સાહેબ, એક ગીત વગાડ દો ને.
કશો વાંધો નહીં, અમે સમજી ગયા છીએ કે આ બાળક મંદ બુદ્ધિ છે, એને વાંસળી નથી શીખવી, ખાલી એક જીદ પૂરી કરાવી હતી તમારે.
હા હા, ગીત ગીત સાહેબ વગાડ દો ગીત.
ચલો ચલો, કશો વાંધો નહીં. નરેશ અને મહેશની સુપરહિટ જોડીનું એક ગીત છે, સાથે રહીશું ને સાથે મળીશું. રાજુભાઈ, નરેશ કનોડિયાનું ગીત લઈ લઈએ આપણે, વગાડી દઈશું આપણે.
વગાડી દે.
બાળકની જે જીદ છે એ તો પૂરી કરવી જ પડે આપણે. ચલો,
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
હા, હોભળો ને. આ વાંસળી તો કોઈ પડી ગઈ ના. ટીચર કી દવા મારો વગાડ વગાડ કરે.
અલા, આ તો સીધી મારે છે. એ રસોડ, આ શું કરે છે તું?
અલા સીટી મારી તું, આ તારી વાંસળી તો હોય પડી છે.
આવી રીતે શીખવાડે છે તું?
અમારી આ કલા છે મેડમ, અમારી આ કલા છે.
લે ચાલ, ઊભો થા, નહીં શીખવાડવું મારા છોકરાને.
પણ રાજુભાઈ, આ તો પકડાઈ ગયા આપણે. હે, આપણે તો પૈસા લેવા આવ્યા હતા. હેડો હેડો ફટાફટ, આ કોક નવું કરે. બાળક, અમે જઈએ છીએ, અમે કાલે મળીએ, કાલે કાલે મળીએ, કાલે.
હા હા, જા ભાઈ.